જેતપુરમાં યુવકે અગમ્ય કારણોસર જિંદગી ટૂંકાવી. યુવકે પોતાના ઘરે હુકમાં દોરડા વડે ગળાફાંસો ખાધો. જેતપુરના મોટા ચોકમાં રહેતા ભરવાડ યુવકે ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. જયેશ ભૂપતભાઈ સોરિયાએ ખાધો ગળાફાંસો. યુવકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. હોસ્પિટલમાં હાજર પરના ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો. જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.